આજે અમારા આંગણવાડીના બેન દ્વારા અમને જાણકારી મળી અને આજે પૂનમનો બહુ પવિત્ર દિવસ છે મારી, અને આજે ઈશ્વરે છે એ ઈશ્વરે અમને નિમિત્ત બનાવ્યા અને તમારી પાસે અમને મોકલ્યા છે. અને અમને આંગણવાડીના બેન દ્વારા જાણકારી મળી કે ભાઈ એક પરિવાર છે એ ખૂબ જ જરૂરિયાતવાળું છે અને આજે ઈશ્વરે અમને તમારી પાસે મોકલી આપ્યા. તો મારી તમારું નામ શું છે?
મારું નામ જબુબેન.
અ, જબુબેન, તમે અ, કેટલા જણા અહીંયા રહ્યો છો?
બે માં દીકરી.
અચ્છા, આ તમારા દીકરી છે?
હા, મારી દીકરી. હા.
અચ્છા, તમે ઘરનું ગુજરાન કેવી રીતે ચલાવો છો?
હા, એને છેટાણે કોઈ થોડ દાદા એટલે હું આ રાંધું તો પ- ચાર પાંચ રોટલા કરું તો હું બે આખા દન ખાધું, આજ હાંજે રાંધું, કાલ હાંજે રાંધું છું.
અચ્છા અચ્છા, તમે ઘર
પછી એમને આમ રોડવું છું. અને અમારા બેન ખાય નહીં, એના પગ દુખે એટલે સંધા જવાની કપાણ પડે ને એ ખાતી જ નહીં.
તમારે તમે ઘરકામ કરો છો?
હા, ઘરકામ બે અ, પાંચ છ હતા તો અત્યારે મારે વયા ગયા, અત્યારે બે છે તો બે ઘરકામમાં હું જાય છે હવે.
અચ્છા, આ તમારા દીકરી છે?
આ દીકરી છે મારી.
દીકરી ઘરકામ કરવા જાય છે?
એક એક ઘરકામ કરે બસ, વધુ નહીં. તે એ પંદર દિનથી આ તો પગનો ફ્રેક્ચર થયો છે તો ઘરે છે અત્યારે.
બરોબર
અત્યારે દવાખાને હું આવી અત્યારે.
બરોબર.
સવારે જઈ હતી તો અત્યારે આવી હવે.
તમારા ઘરવાળા ક્યારે ગુજરી ગયા?
એ તો ભાઈ મને એ જ નથી, હું આણા વળતી હતી, આણા વળતી હતી ને તો દારૂડિયો હતો ત્યાં ત્રણ બસડા થયા અને ભાઈ વયો ગયો ભગવાનના ઘરે. દારૂડિયો માણસ હતો તો ક્યારે મરી ગયો મને નથી ખબર. માં પેલા બહુ દા- દારૂ પીતો હતો ને મારે મારકૂટ કરતો, હું માવતરમાં વહી આવી હતી. પછી ના છોડ્યું ત્રણે નાના નાના હતા ત્યાં મા- નાના નાના મારા માવતરે નાના મોટા કર્યા, એવું બધું હલ્યું છે ભાઈ.
અ, ખૂબ ખૂબ જ ગંભીર કહી શકાય એવી આ પરિવારની સ્થિતિ છે. અ, માજી છે અને એમના દીકરી છે. તો આજે માજી છે એ પોતે પણ પોતાનું અ, ઘરકામ કરીને ગુજરાન ચલાવે છે અને પ્લસ એમના જે દીકરી છે કે જે પચાસ પંચાવનની ઉંમરની આસપાસ છે, તો એમનું પણ માળી છે એ ભરણ પોષણ કરે છે. અને આજે સાંજે એમને ખાધું હોય તો પાછું બીજે દિવસે સાંજે છે એ રસોઈ બનાવીને ખાય છે અને બસો અઢીસો ગ્રામ લોટ લઈ અને એમનું ગુજરાન છે એ ચલાવે છે. અને આવડી ઉંમરે પણ તમે જોઈ શકો છો કે લગભગ સિત્તેરેક વર્ષની ઉંમરના માજી છે એ ઘરકામ કરી અને અ, એમનું અને એમના દીકરીનું છે એ ભરણ પોષણ કરે છે. અને એમના મુખેથી જે વાત નીકળી કે ભાઈ એમના હસબન્ડ, તો અમે અ, એવી વિનંતી કરી છે દરેક લોકોને કે આપની જે કાંઈ કુટેવો છે એ કુટેવોને તિતાંજલિ આપો. આપના અ, પરિવાર અ, પાછળ છે એ આ અ, વ્યસન છે, વ્યસનને દૂર કરો. અને અ, ઈશ્વરે જો આપને ક્યારેક પણ નિમિત્ત બનાવે તો અમે વિનંતી કરીએ છીએ કે આવા જે કોઈ પરિવાર છે એને તમે મદદ કરો, ફૂલ નહીં તો ફૂલની પાંદડી સ્વરૂપે મદદ કરો. અને અમે ખૂબ ખૂબ અ, આભારી છે પરમભાઈ શિશાંગિયા અને નિહારભાઈ શિશાંગિયા, કે જેઓ આજના કરિયાણાના દાતાશ્રી છે. તો અમે આ શિશાંગિયા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અમારા આંગણવાડીના બેન છે નીલમબેન, એનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ખાસ કરીને ઈશ્વરનો આભાર વ્યક્ત કરીએ છીએ કે અમને આ પરિવારને મદદરૂપ થવા માટે નિમિત્ત બનાવ્યા.